પોરબંદરમાં ચાર બગીચાના રિનોવેશન વિવાદનું ઘર બન્યા. પોરબંદરમાં ચાર જેટલા બગીચા રિનોવેટ કરવા માટે મનપાએ 1.67 કરોડનું ટેન્ડર કર્યું, જેમાં કેન બગીચો કે જે ST depot સામે આવેલા નાગાજણ સિસોદિયા ગાર્ડન છે. આ ગાર્ડનમાં માત્ર રિપેરિંગ, કલરકામ, બેન્ચ અને નાના વૃક્ષોની જરૂર છે. સામાન્ય રકમમાં આ બગીચો બની જાય તેમ છે. આમ કનકાઈ મંદિર સામે આવેલ બગીચાનું પણ સામાન્ય રિપેરિંગ કરવું પડે તેમ છે. તે નજરે દેખાય છે કે જાળવણીના અભાવે બગીચામાં સાફ સફાઈ થતી નથી, જેના સામાન્ય ખર્ચ નજરે દેખાય છે. આમ ત્રીજો બગીચો કે જે વિલાસ સર્કિટ હાઉસ સામે આવેલો છે, જેની રેલિંગ સંપૂર્ણ સારી કન્ડિશનમાં હતી, જેને કોન્ટ્રાક્ટરોએ કામ બતાવવા JCBની મદદથી તોડી પાડવામાં આવી. માત્ર કલર કરવાની જ્યાં જરૂર હતી ત્યાં મોટું નુકસાન કરી અને રિનોવેશનની કામગીરી કરવામાં આવી છે. આમ ચોથા બગીચાની વાત કરીએ તો નિર્માના વિલાની સામે આવેલ છે, જેમાં બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે કે સોકેમ નિરમા લિમિટેડ મેન્ટેનન્સ કરે છે. તો આ બગીચો મનપાએ કેમ ટેન્ડર કર્યો તે મોટો સવાલ છે. હાલ આ ચોથા બગીચાનું નિરમા લિમિટેડ મેન્ટેનન્સ કરે છે તો કેમ મનપા પોતે પબ્લિકના રૂપિયા ઉડાવી રહી છે? મનપાના આ પબ્લિક ફંડનો કેમ આવા બગીચામાં ઉપયોગ કરે છે તે મોટા સવાલો છે. અનેક વખત ભ્રષ્ટાચાર ખુલ્લા પડ્યા છતાં નવા ટેન્ડરો, જેમાં સામાન્ય ખર્ચ હોવા છતાં 1.67 કરોડનું ટેન્ડર કેમ, આવા સવાલો હાલ તો ઊભા થાય છે.
પીએનજીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર આપ સૌનું સ્વાગત છે. અત્યારે તમને બતાવીશ પોરબંદરની અંદર કઈ રીતે ગાર્ડન ડેવલપ થઈ રહ્યા છે, કઈ રીતે ગાર્ડનની અંદર જે કહેવાય કે મોટા પાયે જે ભ્રષ્ટાચાર છે તે આદરવામાં આવી રહ્યો છે. અત્યારે દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે આ ગાર્ડન છે સંપૂર્ણપણે જે અત્યારે જે શણગારવામાં આવી રહ્યું છે. આવી રીતે પોરબંદરના અલગ અલગ ચાર ગાર્ડનો છે તે શણગારવામાં આવ્યો છે. તમે દ્રશ્યો જોઈ રહ્યા છે તો અત્યારે તે પોરબંદરના ST ડેપોની સામે આવેલા નાગાજણ સિસોદિયા પાર્કનું છે. સમગ્ર જે આ ગાર્ડન છે તેને ડેવલપ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યારે વાત કરવામાં આવે શહીદ વીરોની, તો જ્યારે શહીદ વીરોના નામે ખૂબ સારી કામગીરી થતી હોય તો વખાણવા લાયક જ હોય છે. અને શહીદ વીરોના નામથી જ્યારે આવી રીતે જે ગાર્ડન ડેવલપ કરવામાં આવતા હોય છે, તેના નામથી ડેવલપ કરવામાં આવતા હોય છે, તો ખૂબ મોટી બાબત છે કહી શકાય. દ્રશ્યોની અંદર જે પ્રમાણે આ કામગીરી દેખાઈ રહી છે તે માત્ર રિનોવેશનની કામગીરી પ્રમાણેની કામગીરી થતી હોય તે પ્રમાણેના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. તમામ જગ્યાઓ ઉપર જે માત્ર ને માત્ર રિપેરિંગ સિવાય કોઈ પણ પ્રકારની કામગીરી ન હોય, એટલે સામાન્ય રકમની અંદર આવા ગાર્ડનો છે તે ડેવલપ થઈ જતા હોય છે. ત્યારે જે લોર્ડ્સ હોટલની સામે આવેલું એક ગાર્ડન છે તે પણ અત્યારે કમ્પ્લીટ હાલતમાં છે. તેની અંદર માત્ર ને માત્ર સફાઈ સિવાય કોઈ જરૂર નથી. તે બાદ વિલા સર્કિટ હાઉસની સામે આવેલું ગાર્ડન છે તેમાં પણ માત્ર એ સ્થિતિ છે કે જેને માત્ર સફાઈ કરીએ તો એ ગાર્ડન ક્લીન થઈ જાય એવું છે. માત્ર એની અંદર સિટિંગ જ મૂકવાની બાકી છે. તો ત્રીજું ગાર્ડન કંકાઈના મંદિરની બાજુમાં આવેલું છે. તેની બાજુમાં માત્ર દિવાલો જે છે જૂની હતી તે વ્યવસ્થિત હતી, કલર કામ કરવાના બદલે તે દિવાલો તોડી નાખવામાં આવી છે અને તે ગાર્ડન ફરીથી પુનઃસ્થાપિત કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તેની અંદર ફુવારા છે તે માત્ર રિપેરિંગ કરવાના છે. રિપેરિંગની બહાને આવા ચાર ગાર્ડનોને 1 કરોડ ને 65 લાખ રૂપિયા જેવું માતબર રકમનું જે ટેન્ડર છે અત્યારે બહાર પાડી દેવામાં આવ્યું છે અને તેની કામગીરી છે અત્યારે શરૂ કરવામાં આવી છે. કહી શકાય કે પોરબંદર મહાનગરપાલિકાની મીઠી નજર તળે અત્યારે જે કામગીરી ચાલી રહી છે, જે તમામ માલ સામાન છે તે અત્યારે અંદર દ્રશ્યોમાં તમને જોવા મળ્યું છે કે ક્યાંક આ રીયુઝ કરવામાં આવતો હોય તે ગાર્ડનની સફાઈ અને માત્ર કલર કામ કરીને ડેવલપ કરીને 1 કરોડ ને 65 લાખ રૂપિયાની જે માતબર રકમની જે અત્યારે ચાલી રહી છે કામગીરી, ક્યાંક ભ્રષ્ટાચારમાં પરિપૂર્ણ થાય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચેતન THAKRAR, PNG, Porbandar.